બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ભીલડી સહિત દેશભરમાં પતંગ ખરીદી માટે બજારોમાં પતંગ રશિયાઓની ઉત્તરાયણ પર્વની ઉજવણી માટે અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાના શહેરો તેમજ તાલુકાની બજારોમાં પતંગ, દોરા સહિતના સાધનોથી ધમધમવા લાગી છે. પતંગ રશિયાઓએ પણ પૈસાની કિંમત જોયા વગર ખરીદી કરવા ભીડ જમાવી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં બનાસકાંઠા સહિત દેશભરના આકાશમાં કરોડોના પતંગનું યુદ્ધ જોવા મળશે. ત્યારે દોરીના ભાવમાં ઉછાળો જોવા મળ્યો છે. આકાશી યુદ્ધનો સામનો એકઠો કરવા માટે ડીસા, ભીલડી, શિહોરી, પાલનપુર, ધાનેરા સહિત રાજ્યના લોકો મેદાનમાં આવતા મોડી સાંજ સુધી પતંગ બજારમાં પડાપડી કરવાના છે. ત્યારે ભીલડી શહેરમાં મેઇન બજાર સહિત સોયલા રોડ પર પતંગોના સ્ટોલ લાગ્યા છે. બીજી તરફ પતંગની સાથે સાથે અવનવા ચશ્મા, ટોપી ઉપરાંત પીપુડા પણ વેપારીઓ વેચાણ અર્થે બજારમાં મૂક્યા છે. તેમજ કાગળના રંગબેરંગી ગુબ્બારાનો પણ ઉપાડ થતો જોવા મળી રહ્યો છે. જ્યારે કેટલાક રસિકો મનોરંજન માણવા માટે નવા ગીતોની સાથે રમઝટ બોલાવશે, ત્યારે હાથથી દોરી પાવાનો ક્રેઝ ઘટ્યો છે.
કેવી ગરાગી છે?
ગ્રાહકી મંદી હેડે છે.
કેવી દોરીની માંગ વધારે છે?
સુરતી દોરીની માંગ વધારે છે.
કેવા પતંગોમાં વધારે માંગ છે?
20% વધારો આવ્યો ભાવ.
કેવી ગરાગી રહી છે?
ગ્રાહકી સારી રહે પાછળથી.